પોતાને સમય આપો. તમારી પહેલી જરૂરિયાત તમે પોતે જ છો. નિત્યક્રમ પ્રમાણે રૂટીનમાં જોડાઈ ગયા છે. લોઠા પટાવવા માટે કોમ્પ્યુટર લેબમાં જતા છે. આજે તમારા ભાઈ જરાક બ્રેકમાં લેટ પહોંચ્યો એટલે આ બાજુ હળવા નાસ્તાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયેલો હતો. મિતેશ સર પૌવા બનાવી લાવેલા હતા આજે. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, પણ રવિવાર હોવાથી આજે જ ગુરુ પૂર્ણિમાનું સેલિબ્રેશન કર્યું. છોકરાઓ કાર્ડ અને એવું લઈને ફેલિસિટેશન કરવા માટે આવેલા હતા. ત્યાર પછી આપણે અગિયાર સાયન્સના પોયરાઓ હાથે નવરા પડ્યા તો ઉનો રહીમાં. કાલે રજા એટલે આરામ એમ વાત કરતાં કરતાં ચેતન સર હાથે આ ઘરે આવવા માટે નીકળ્યા છે. સાંજનો વેરાયટી પ્રોગ્રામ નવસારી રાખેલો હતો એટલે ત્યાં જવા પહેલાં આપણે જ્યાં ગેસ ભરાઈ લીધો. આ છે આપણું આજનું ડેસ્ટિનેશન. અનલિમિટેડમાં ગાભા કાઢવા માટે આખું ગ્રુપ લઈને આપણે પહોંચી ગયા છે. અને આ છે આપણા આજના સ્પોન્સર પરેશભાઈ, એસઆઈપીને મ્યુચ્યુઅલ ફંડને એલઆઈસીવાળા, <laughs> એવું કંઈ નથી હે. અને આ છે આપણી આખી ગેંગ. આપણા કેસમાં એક સાલું વિચિત્ર છે, કશે બી જાય ને એટલે કશે બી સ્ટુડન્ટ મળી જાય, કાંઈ ઓળખીતું મળી જાય, એટલે હવે જાક પછી ખુલ્લીથી ખવાય નહીં ને એવું બધું થાય. તમારા ભાઈ બહુ લસાલસ પાસ્તા લબડાવવાનું ચાલુ કર્યું છે. હાથે હાથે આપણે બધાને ભાઈ લેવો લેવો કરતા છે. ચાલો ભાઈ, આટલો ભાગ રિપ્લે કરીને જોઈ લેજો, કોઈ પકડાય તો મને કહેજો હું કરતા છે તે.